તમારું આજના આપણા વિડીયોની અંદર મિત્રો અત્યારે જે ટ્રેન્ડિંગમાં આજના જે રીલ્સ આવી રહી છે બીટ માર્ક સાથે આ પ્રકારે જે ઇફેક્ટ આવે છે તે, તો આજના વિડીયોની અંદર તમને આપણે આજ બનાવતા શીખડાવશું, જે પણ સાવ સાવ સિમ્પલ તે એક કેપકટના ટેમ્પલેટ દ્વારા બસ ખાલી તમારો ફોટો અથવા વિડીયો મૂકવાનો છે, તમારો વિડીયો બને કમ્પ્લીટ થશે. તો આજે વિડીયો છે નાનો ડેમો જેટલો ફુલ ડેમો આપણે ટેલિગ્રામ ચેનલની અંદર આપ્યો છે. ટેલિગ્રામ ચેનલને જોઈન કરી લેશો તો ત્યાં આગળ તમે કેપકટ એપ્લિકેશન, કેપકટ ઇફેક્ટ બધું તમને ત્યાં આગળ મળી જશે. ડેમોની તમે જે વિડીયો જોયો છે એ વિડીયોની ઇફેક્ટ લેવા માટે તમારે આવી જવાનું છે બ્રાઉઝરની અંદર. બ્રાઉઝરમાં આવીને સર્ચ કરજો ALPESH CREATION zero one. આટલું લખીને સર્ચ કરશો તો નીચે તમને આ સાઇટ જોવા મળે છે ALPESH CREATION zero one લખેલી, એના પર ક્લિક કરી દેજો. ત્યાં ક્લિક કરશો એટલે આ રીતે ખુલીને આવશે. અહીંયા આગળ સર્ચનું જે આઇકન છે એના પર ક્લિક કરીને અહીંયા આગળ તમારે કોડ લખવાનો રહેશે. કોડ છે જીરો નવસો અઠ્ઠાવન. સર્ચના આઇકન ઉપર ક્લિક કરશો એટલે તમારી પાસે નીચે એક ટાઇટલ, કોડ અને થંબનેલ આવી જશે.
પાણીવાળા પીવાનું ક્યાં?
આ રહ્યું આમાં જો
આ શું?
આમાં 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 આ રીતે નીચે કોડ, ટાઇટલ, થંબનેલ તમને દેખાય છે, આના પર ક્લિક કરી દો. અહીંયા આગળ તમે ક્લિક કરશો એટલે આ પ્રમાણે તમારી પાસે ખુલીને આવશે. આજે પોસ્ટ તમારી પાસે ખુલી જશે એટલે તમારે આખી પોસ્ટમાં નીચે થોડુંક આવી જવાનું છે. પોસ્ટ જ્યાં પૂરી થઈ રહી છે ત્યાં સુધી એન્ડમાં આવશો એટલે તમને આગળ લખેલું જ જોવા મળે છે, જો કેપકટ ટેમ્પલેટ લખેલું છે. અહીંયા આગળ ક્લિક તમારે ડાયરેક્ટ નથી કરવાનું, તેની માટે તમારે બે એપ્લિકેશનની જરૂર પડશે. એક તો છે કેપકટ અને એક છે વીપીએન. તમારા ફોનમાં અંદર જે વીપીએન સપોર્ટ કરે તે વીપીએન તમે પ્લે સ્ટોરથી લઈ શકો. આપણે જે યુઝ કર્યું સુપર વીપીએન છે, વીપીએનને ઓપન કરી અને તમારે અહીંયા કનેક્ટ લખેલું આવે તેના પર ક્લિક કરી કનેક્ટ કરી લેવાનું છે. અને ત્યાર પછી એ કેપકટ એપ્લિકેશન છે આના પણ તમારે ઓપન કરી લેવાનું છે. રેડી? તો કેપકટ સૌપ્રથમ વીપીએન ઓપન કરજો, ત્યાર પછી કેપકટ એપ્લિકેશન ઓપન કરજો અને ત્યાર પછી આજે લખેલું છે આપણું કેપકટનું ઇફેક્ટ, તેની ઉપર તમારે ક્લિક કરવાનું છે. રેડી? કેપકટ છે આપણે ટેલિગ્રામની અંદર અપલોડ કરી અને ત્યાં પિન કરી દઈશું ઉપર. એટલે ટેલિગ્રામની અંદર તમે આવશો તમને ત્યાં ઉપરની સાઈડમાં જ તમને કેપકટ છે તે મળી જશે. રેડી? તો કોઈ પણ ન મળે તો ટેલિગ્રામની અંદર આવી મેસેજ કરશો તો પણ આપણે શેર કરી દઈશું. ત્યાર પછી તમારે આજે કેપકટ ટેમ્પલેટ લખ્યું છે આના પર ક્લિક કરી દેવાનું છે. અહીંયા આગળ તમે ક્લિક કરશો એટલે થોડીક વાર લાગશે. રેડી? ક્યારેક એવું બને કે એકાદ વારમાં ડાયરેક્ટ ઓપન થઈને ન આવે તો બીજી વાર ક્લિક કરજો લિંક ઉપર. આ પ્રમાણે તમારી પાસે ટેમ્પલેટ છે તે ખુલીને આવે છે. અહીંયા આગળ તમને નીચે ઓપ્શન મળશે બ્લુ કલરની અંદર યુઝ ટેમ્પલેટ, એના પર ક્લિક કરી દેવાનું છે એટલે આ રીતે ખુલશે. હવે અહીંયા આગળ તમારે જે પણ ફોટો લેવો હોય તો ફોટો, વિડીયો લેવો હોય તો વિડીયો, જે પણ તમારે યુઝ કરવો હોય તો તમે કરી શકો છો. આપણે અંદર ફોટો એડ કરીશું, એક ફોટો સિલેક્ટ કરી લઈશું. નીચે પ્રિવ્યૂ લખ્યું છે, આપણે એના પર ક્લિક કરી દઈશું. રેડી? અહીંયા આગળ તમને લખ્યું છે લોડિંગ ઇફેક્ટ, થોડીક વારમાં ઇફેક્ટ છે ત્યાં આગળ આપણે એડ થશે ફોટો એની ઉપર અને આપણો વિડીયો બનીને કમ્પ્લીટ થશે. ત્યાર પછી ત્યાં ડાયરેક્ટ વિડીયોને સેવ કરશે. તો બસ આ પ્રમાણે તમે કોઈ પણ તમારો વિડીયો અથવા ફોટો મૂકી આજે ટ્રેન્ડિંગ જે રીલ્સ છે તે બનાવી શકો છો. વિડીયો પસંદ આવે લાઇક કરજો, શેર કરજો. દરરોજ આવા નવા નવા વિડીયો શીખવા માટે ચેનલ સબસ્ક્રાઈબ કરી ચેનલ સાથે જોડાઈ દેજો.